જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે તમને એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવીશું જે રક્ષાબંધનના દિવસે જો કોઈ દીકરી પોતાના માયકેથી સાસરે લઈ જાય છે તો તેના ઘરનો વિનાશ નક્કી છે. અને જે લોકો રક્ષાબંધનના દિવસે પીપળાના વૃક્ષને રાખડી બાંધે છે તેમની સાથે શું થાય છે, અને સાથે એ પણ જાણીશું કે રક્ષાબંધનના દિવસે તુલસીના છોડને રાખડી બાંધવાથી પાંચ મોટા ચમત્કારી ફાયદા થાય છે. અને તુલસીના છોડને રાખડી બાંધતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ અને રાખડી ક્યારે બાંધવી જોઈએ, બપોરે, રાત્રે કે પછી સવારે. જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ છે તો આ ઉપાય તમારે ચોક્કસ કરવો જોઈએ. પરંતુ એક વાત યાદ રાખો, રાખડી હંમેશા સાચા સમયે જ બાંધવી જોઈએ, અન્યથા નુકસાન થઈ શકે છે. વાસ્તુશાસ્ત્ર, હિન્દુ ધર્મ ગ્રંથો અનુસાર બધી જ માહિતી આપવામાં આવશે અને દરેક બહેનો માટે આ વાત જાણવી ખૂબ જ જરૂરી છે. પરંતુ તે પહેલાં આવો રક્ષાબંધન વિશે વાત કરીએ. આજનો આ વિડીયો ખૂબ જ ખાસ છે. હવે સાંભળો તમારા પ્રિય ગુરુજીના અવાજમાં.
ભક્તો, રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે સાવન માસની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું વર્ણન છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રા કાળમાં ભૂલથી પણ ન ઉજવવો જોઈએ. ભદ્રા કાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી અત્યંત અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ભદ્રાનો ત્યાગ કરીને જ રક્ષાબંધનનો પર્વ ઉજવવો જોઈએ. રક્ષાબંધનની શરૂઆત પાછળ વિવિધ કથાઓ છે, જેમાંથી એક અનુસાર ભગવાન કૃષ્ણના યુદ્ધ દરમિયાન અંગૂઠામાં ઈજા થઈ ત્યારે દ્રૌપદીએ કાપડનો ટુકડો બાંધ્યો, ત્યારે ભગવાન કૃષ્ણે જરૂર પડે ત્યારે મદદ કરવાનું વચન આપ્યું. ભગવાન શ્રી હરિ વિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરાવવા માટે માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી. રાજા બલિ રક્ષાનું વચન આપ્યું અને ભગવાન વિષ્ણુ મુક્ત થયા. આ રીતે રક્ષાબંધનનો પર્વ માતા લક્ષ્મી સાથે જોડાયેલો છે. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો પોતાના ભાઈના કાંડે રાખડી બાંધે છે અને તેમની લાંબી આયુની કામના કરે છે. તેથી આ દિવસે ભાઈ બહેન બંનેએ સ્નાન વગેરે કરીને અને જો શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા. પરંતુ યાદ રાખો, શુભ પ્રસંગે કાળા કપડાં ન પહેરવા. વસ્ત્રો પહેર્યા પછી સાથે મળીને ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલા તમે પૂજાની થાળી જરૂર તૈયાર કરો અને તેમાં રોળી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ વગેરે અને એક શુદ્ધ ઘીનો દીવો પણ જરૂર રાખો. દીવો તમે ઈચ્છો તો લોટનો બનાવો કે માટીનો કે પિત્તળનો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો. ભક્તો, હવે તમે આ પૂજાની થાળીને સૌથી પહેલા ભગવાનને સમર્પિત કરો અને ભગવાનના કાંડે પહેલી રાખડી બાંધતા પહેલા મંદિરમાં રાખડી ચઢાવો. ત્યારબાદ તમે તમારા ભાઈને પૂર્વ કે ઉત્તર દિશામાં મુખ કરીને બેસાડો અને બહેનનું મુખ પશ્ચિમ દિશામાં હોવું જોઈએ. મિત્રો, રક્ષાબંધન પર સૌથી પહેલા ઘરના મંદિરમાં પૂજાપાઠ થઈ જાય પછી ભગવાન ગણેશને રાખડી જરૂર બાંધો અને પછી અંતમાં ભાઈના કાંડા માટે થાળી સજાવો. પછી ભાઈને સૌથી પહેલા તિલક કરો, તેમને રોળી, ચંદન અને અક્ષત લગાવો, તેમના પર થોડા ફૂલ છાંટો. જો ફૂલ વગેરે ન હોય તો ચોખા છાંટો અને અંતમાં ભાઈની આરતી કરો. હવે તમે તમારા ભાઈના જમણા હાથના કાંડે રાખડી બાંધો અને ત્યારબાદ ભાઈનું મોઢું મીઠું કરાવો, ભાઈ માટે મંગલ કામના કરો. રાખડી બાંધ્યા પછી ભાઈ પણ પોતાની બહેનોને રક્ષાનું વચન આપે કે બહેન, હું હંમેશા તારી રક્ષા કરીશ, તારી દરેક જીદ પૂરી કરીશ, તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. માતા પિતા ન હોય તો માતા પિતાની કમી પૂરી કરીશ, પિતા બનીને દરેક ઈચ્છા પૂરી કરીશ, માતા બનીને તારું પાલનપોષણ કરીશ અને બહેનોને ઉપહાર વગેરે જરૂર આપો. અને રક્ષાબંધન પર ભાઈને કાળી રાખડી ન બાંધવી જોઈએ, તે શુભ નથી માનવામાં આવતું. ભાઈના કાંડે હંમેશા લાલ રંગની રાખડી બાંધવી ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. ભક્તો, રક્ષાબંધનના પવિત્ર પ્રસંગે ઉપહારમાં બહેનને ચાકુ, છરી વગેરે ક્યારેય ન આપવું જોઈએ. આનાથી જીવન પર નકારાત્મકતાની ઊંડી અસર પડે છે. આવી સ્થિતિમાં બહેનને સફેદ કાપડ પણ ઉપહારમાં ન આપવું જોઈએ, ચંપલ વગેરે પણ ન આપવું જોઈએ. ઉપહારમાં દક્ષિણા, સુંદર ભેટ જરૂર આપવી જોઈએ. એક પ્યારી બહેને પોતાના ભાઈને ભાઈ બનાવ્યો, ભાઈનો દરજ્જો આપ્યો, તો ભાઈ પોતાની બહેન માટે આટલું તો કરી જ શકે છે. આનાથી મોટો સુકૂન અને સુખ મળે છે. મિત્રો, ધર્મશાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે બહેને રાખડી બાંધવા માટે ભાઈના ઘરે જાતે જવું જોઈએ. મિત્રો, રક્ષાબંધન પર ખાવામાં શું શું બનાવવું જોઈએ, આવો જાણીએ. જુઓ, રક્ષાબંધનના સમયે લસણ ડુંગળી વગરનું ખાવાનું બનાવવું જોઈએ, કારણ કે આ સમયે દેવ શક્તિઓ ઈશ્વર જાતે ધરતી પર ચાલીને આવે છે. તેઓ પણ પોતાના ભક્તો પાસેથી રાખડી બંધાવવા માટે ધરતી પર જાતે પધારે છે અને તેમને ભોગ લગાવે છે. આવી સ્થિતિમાં જે ભાઈઓ હોય છે તેમની અંદર સાક્ષાત ઈશ્વરનો તે દિવસે વાસ થાય છે. ભગવાન ભાઈની અંદર વસે છે. તેથી લસણ, ડુંગળી, માંસ, મદિરા, સિગારેટ, ગુટખા વગેરે આ દિવસે ક્યારેય ન ખાવું જોઈએ, નહીં તો રક્ષાબંધન ખંડિત થઈ જશે, બહેનનું વ્રત તૂટી જશે. ખાવામાં પૂરી ખીરમાં તમે રંગ પણ નાખી શકો છો. મીઠો હલવો, મીઠી સેવૈયા જરૂર બનાવો. ઘરમાં કંઈક ને કંઈક મીઠું જરૂર હોવું જોઈએ. મીઠું કારણ કે આ દિવસે સાક્ષાત ભાઈમાં ભગવાન વસે છે અને બહેનને ઢગલો આશીર્વાદ મળે છે. તો મીઠું તો જરૂર બનાવવું જોઈએ. કંઈક બનાવો કે ન બનાવો, પરંતુ મીઠી સેવૈયા જરૂર બનાવો અને ભગવાનને ભોગ લગાવો. તે પછી જ રક્ષાબંધનનો પર્વ ઉજવવો જોઈએ. આ ખૂબ જ શુભ અને અત્યંત દુર્લભ મંગલકારી માનવામાં આવે છે. રસીલા બટેટાની શાક, ફૂલકોબીનું શાક, કેળાનું શાક, ચટપટું ફૂલકોબી બટેટા, વટાણાનું પુલાવ, પનીર પુલાવ અને ખીરાનું રાયતું બનાવી શકાય. ઘરમાં આ દિવસે પકું ખાવાનું જરૂર બનાવવું જોઈએ. આને શાસ્ત્રો અનુસાર પકું ખાવાનું માનવામાં આવે છે, જે તહેવારોના શુભ સમયે બનાવવામાં આવે છે. મિત્રો, આને સાક્ષાત ઈશ્વર ગ્રહણ કરે છે. ભગવાનને ભોગ અને રાખડી બાંધ્યા પછી તે પછી મુહૂર્તના સમયે ભાઈના કાંડે રાખડી બાંધ્યા પછી જ બહેન પોતાનું વ્રત તોડે છે અને બહેને એક નિવાળો ભાઈને જરૂર ખવડાવવો જોઈએ અને ભાઈએ પણ બહેનનું વ્રત પૂર્ણ કરવું જોઈએ. બહેનને એક નિવાળો જરૂર ખવડાવો, આનાથી પ્રેમ વધે છે અને ઈશ્વર ઢગલો આશીર્વાદ આપીને પોતાના સ્વર્ગ લોકમાં પાછા જાય છે. ભક્તો, જો રક્ષાબંધન શુક્રવારે આવે તો જે લોકો માતા સંતોષીનું વ્રત કરે છે તેમણે ઘરમાં ખાટું ન બનાવવું જોઈએ. ખાટા પદાર્થોનું ખાવાનું ન બનાવવું જોઈએ. ખાટી ઇમલી, ખાટી ઇમલીની ચટણી, પાણીપુરી, લીંબુ, ખાટું આમ વગેરે ન ખાવું જોઈએ. આનાથી માતા સંતોષી નારાજ થઈ જાય છે. જો તમે માતા સંતોષીનું વ્રત રાખો છો, પૂજાપાઠ કરો છો, તો થોડું સંયમ રાખો, નહીં તો માતા સંતોષી નારાજ થઈ જશે. માતા સંતોષીને ખાટા પદાર્થોથી અત્યંત નફરત છે. તેઓ આ સહન નથી કરતા. કારણ કે જ્યારે શુક્રવારે રક્ષાબંધન આવે ત્યારે માતા સંતોષી પણ સક્રિય સ્થિતિમાં હોય છે. કારણ કે શુક્રવાર માતા સંતોષીનો વાર છે, તેથી થોડા નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ. મિત્રો, રક્ષાબંધન પર એક એવો ઉપાય જે બહેન જો કરે તો તેને દુનિયાની કોઈ શક્તિ ધનવાન થતા રોકી શકે નહીં. આ ઉપાય અમારા ઘરે જાતે કરવામાં આવે છે. ભાઈને ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે, સરકારી નોકરી મળે છે. જો વેપાર મંદો ચાલતો હોય તો તે દોડવા લાગે છે. ઉડતા પક્ષીની જેમ વેપાર દોડે છે. ભાઈને ક્યારે કોઈની નજર નથી લાગતી. આ ઉપાય કરવાથી ભાઈ બહેનનો પ્રેમ વધે છે. તો ભક્તો, તમારે શું કરવું ધ્યાનથી સાંભળો. સૌથી પહેલા ભાઈને રાખડી બાંધ્યા પછી તમારા હાથમાં થોડા રૂપિયા લઈને મુઠ્ઠી બાંધો અને ભાઈની ઉપરથી સાત વાર ઉતારો. તમે જે પૈસા તમારી મુઠ્ઠીમાં લીધા હતા તે પૈસાથી જઈને રાખડી ખરીદો અને તે ખરીદેલી રાખડીને પીપળના વૃક્ષ પર બાંધી દો અથવા કોઈ ધાર્મિક વૃક્ષ પર બાંધી દો. વૃક્ષ પર તિલક કરો, મીઠો ભોગ અર્પણ કરો અને વૃક્ષ પર રાખડી બાંધો. આનાથી તમારા ભાઈની રક્ષા થશે, જય પ્રાપ્ત થશે. આમ કરવાથી બહેન અને ભાઈ બંનેનું કલ્યાણ થશે, ભલું થશે. ભાઈને નજર અને દોષ, કાળસર્પ દોષ, પિતૃદોષ, રાહુ દોષ, શનિ દોષ, ભયંકર ગરીબીનો દોષ ક્યારેય નહીં લાગે. ભક્તો, આ ઉપાય તંત્ર શાસ્ત્રના અધ્યયન નંબર ચોપનમાં સ્પષ્ટ લખેલો છે. જો રક્ષાબંધન પર આ ઉપાય કરવામાં આવે તો સાક્ષાત ભાઈને ધનવાન થતા કોઈ રોકી શકે નહીં. દિવસે બમણી, રાતે ચોગણી પ્રગતિ થાય છે. બહેનનો ભાઈ પ્રત્યેનો પ્રેમ બની રહે છે. ઘરમાં એટલું ધન આવે છે કે તમે સંભાળી પણ નહીં શકો. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધન પર જ કરવામાં આવે છે. વર્ષમાં એક જ વાર આવે છે. ભક્તો, આ ઉપાયથી શું ખબર તમારું ભાગ્ય ચમકી જાય, કારણ કે આપણને ખબર નથી કે ક્યારે કોનું ભાગ્ય સાતમા આસમાને ચાલ્યું જાય. સાચા હૃદયથી કરેલો ઉપાય સ્વયં ઈશ્વર પણ નિષ્ફળ નથી કરતા, અને જો એક બહેન ભાઈ માટે આ ઉપાય કરે તો સ્વયં ઈશ્વર પણ આ ઉપાયને ખાલી નથી જવા દેતા, કારણ કે તેમાં એક બહેનનો હાથ છે, તેનો પ્રેમ છે, મમતા છે, ભાઈ પ્રત્યે સાચી આસ્થા છે, અને આ જ આસ્થાને જોઈને ઈશ્વર આ ઉપાયને સફળ બનાવે છે. હવે જો ભૂલથી કોઈએ ભદ્રા કાળમાં ભાઈને રાખડી બાંધી દીધી તો ભદ્રાના પ્રકોપથી કેવી રીતે બચવું, કયો ઉપાય કરવો જેથી ભાઈ પર સંકટ ન આવે? તો માન્યતા છે કે જો ભદ્રાનું આપણે આદર કરીએ, વિધિવિધાનથી તેમની પૂજા કરીએ, તેમના બાર નામોનો જાપ કરીએ તો ભદ્રાના પ્રકોપથી તમે બચી શકશો. સાથે જ માતા લક્ષ્મી સાથે અન્ય દેવી દેવતાઓની પૂજા કરો અને ભાઈની રક્ષાની પ્રાર્થના કરો. પરંતુ ભાઈઓની સમૃદ્ધિ માટે તમારે ભદ્રા કાળનું ખાસ ધ્યાન રાખવું પડશે. શાસ્ત્રોમાં દરેક સમસ્યાનો ઉકેલ લખેલો છે. ભક્તો, હવે વાત કરી લઈએ કે માયકેથી ભૂલથી પણ કઈ વસ્તુઓ ન લાવવી જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન છે જે પત્નીએ પોતાના માયકેથી ક્યારેય ન લાવવી જોઈએ, નહીં તો આ પતિના નાશનું કારણ બની શકે છે. શક્ય છે કે પતિ કંગાળ થઈ જાય. દીકરીઓ માટે દરેક માતાપિતાનું સપનું હોય છે કે તેમને સારું સાસરું અને પ્રેમ કરનારો પતિ મળે, સાસરામાં તેમની દીકરીનું માનસન્માન થાય અને સાસરામાં ખુશીઓ જ ખુશીઓ હોય. પરંતુ ઘણી વખત માતાપિતા કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેના કારણે દીકરીને અને પતિને આખી જિંદગી દુઃખ સહન કરવું પડી શકે છે. દીકરીને આપેલી કેટલીક વસ્તુઓના કારણે તેના જીવનમાં ખુશીઓની જગ્યાએ દુઃખ અને દરિદ્રતા આવવા લાગે છે.
આવો જાણીએ કે દીકરીને કઈ વસ્તુઓ ભૂલથી પણ ન આપવી જોઈએ. દીકરીને ક્યારે મરચું ન આપવું, આનાથી તેના લગ્નજીવનમાં કડવાશ ફેલાઈ શકે છે. એવું માનવામાં આવે છે કે દીકરીઓ સાથે મરચું આપવાથી તેના અને તેના પતિના સંબંધોમાં તકરાર થાય છે. દીકરીને ફળ કે સૂકા મેવા આપી શકાય, આ શુભ માનવામાં આવે છે. લોકો દીકરીને ગૃહસ્થી માટે ચૂલો આપે છે, આવું ક્યારેય ન કરો. ચૂલો આપવાથી એવું માનવામાં આવે છે કે તેઓ પોતાના પરિવારમાં પોતાનો ચૂલો અલગ કરી લે. ચૂલાની જગ્યાએ તમે ગૃહસ્થી સાથે જોડાયેલી અન્ય વસ્તુઓ આપી શકો. દીકરીને ભૂલથી પણ તીક્ષ્ણ ધારવાળી વસ્તુઓ ન આપો. આનો મતલબ એ થાય કે તમે તેને સંબંધોમાં ઘુલમિલ થતા રોકો છો. તમે તમારી દીકરીને મીઠી વસ્તુઓ આપી શકો. આ ઉપરાંત દીકરીને ભૂલથી પણ અથાણું આપવાથી તેના સંબંધોમાં ખટાશ આવે છે. જ્યારે તમે ખાવા પીવાની બાકીની વસ્તુઓ આપી શકો. મિત્રો, જો કોઈ પત્નીને લાગે કે તમને તમારા માયકેથી તે માનસન્માન નથી મળતું જેના તમે હકદાર છો અને હવે તે જ માનસન્માન મેળવવા ઈચ્છો છો, જો કોઈ પત્નીને લાગે કે તમારા પતિનું માન તમારા ઘરવાળા નથી કરતા, તો તમે અત્યંત સરળ ઉપાય કરી શકો. થોડા જ દિવસોમાં તમને તેની અસર જોવા મળશે. તમારા પતિને તે માનસન્માન તમારા માયકામાં મળશે જેના તે હકદાર છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમાજમાં બધા લોકો તેનું આદર કરે અને તેને માનસન્માન મળે. ઘણી વખત એવું બને છે કે નકારાત્મક ઉર્જાને કારણે વ્યક્તિને યોગ્ય માનસન્માન નથી મળતું. જ્યારે જ્યોતિષમાં કેટલાક એવા ઉપાયો બતાવવામાં આવ્યા છે જેના કારણે વ્યક્તિની માનસન્માન, ધન અને નોકરી વગેરેની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. સાથે જ ઘણા લોકો તમારું આદર પણ કરવા લાગે છે. તો આવો જાણીએ કે કેટલાક એવા ઉપાયો વિશે. જો તમે ઈચ્છો છો કે સમાજમાં અને તમારા સાસરામાં તમને માનસન્માન મળે, તો તમારે રાત્રે સૂતી વખતે એક તાંબાના વાસણમાં પાણી રાખીને સૂવું અને તે વાસણમાં તમારે સોનું કે ચાંદીનું કોઈ સિક્કું કે ઘરેણું નાખી દેવું અને સવારે ઉઠીને સૌથી પહેલા મોઢું ધોયા વગર તે પાણી પી જવું. આમ કરવાથી વ્યક્તિને યોગ્ય માનસન્માનની પ્રાપ્તિ થવા લાગે છે. સાથે જ આ ઉપાયથી તમારા જીવનમાં જેટલો તણાવ હોય તે પણ દૂર થઈ જાય છે. તમારા મનમાં કે દિમાગમાં કોઈ પણ તણાવ હોય તે બધું દૂર થઈ જશે. રાત્રે સૂતી વખતે તમારા પલંગની નીચે એક વાસણમાં થોડું પાણી રાખો અને સવારે તે પાણી ઘરની બહાર ફેંકી દો. આમ કરવાથી વાદવિવાદ કે કોઈ વ્યક્તિ તમારા પર આરોપ લગાવે તો તે પણ સાબિત નથી થતું. આ ઉપાય કરવાથી તમને દરેક પ્રકારના વાદવિવાદથી સુરક્ષા મળે છે. આનાથી તમારા પર જેટલી નકારાત્મકતા હોય કે ઘરમાં નકારાત્મકતા હોય તે બધું આ પાણી દ્વારા ઘરની બહાર નીકળી જાય છે. રોજ આ ઉપાય કરો તો થોડા જ દિવસોમાં તમને તેની અસર દેખાવા લાગશે. ભક્તો, સમાજમાં માનસન્માનની પ્રાપ્તિ માટે, સંબંધી સમસ્યાઓ માટે કે જો તમને નોકરી નથી મળતી, તમારો વેપાર નથી ચાલતો, તો તમે કબૂતર અને ચકલીને ચોખા બાજરીનું મિશ્રણ નાખવું જોઈએ અને તમે બાજરી શુક્રવારે ખરીદવી અને શનિવારથી આ પ્રક્રિયા શરૂ કરવી. આમ કરવાથી ઘણો લાભ મળે છે અને માનસન્માન સાથે ધન સંબંધી સમસ્યાઓ પણ દૂર થઈ જાય છે. જો તમને નોકરી નથી મળતી તો તમને નોકરી પણ મળી જાય છે. સાથે જ બુધવારે ગણપતિજીને ધૂપ અર્પણ કરવાથી વ્યક્તિને માનસન્માનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે વાત કરીશું શું રક્ષાબંધનના દિવસે તુલસીના છોડીને રાખડી બાંધવાનો મંત્ર અને પાંચ ચમત્કારી ફાયદા. હા, ગુજરાતી વાસ્તુશાસ્ત્ર અને હિન્દુ ધર્મગ્રંથો અનુસાર રક્ષાબંધનના પાવન દિવસે તુલસીના છોડને રાખડી બાંધી શકાય છે અને તેને શુભ માનવામાં આવે છે. ખાસ કરીને આધ્યાત્મિક રક્ષા અને ઘરના સુખ શાંતિ માટે તુલસીને રાખડી બાંધવાનું કારણ તુલસી દેવીનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. તેણીને શ્રી વિષ્ણુની પ્રિય પવિત્ર દેવી માનવામાં આવે છે. રાખડી એટલે રક્ષા અને સંકલ્પનું પ્રતીક. જ્યારે તુલસીને રાખડી બાંધવામાં આવે છે ત્યારે તે ઘર અને પરિવારની રક્ષા માટે એક પાવન સંકલ્પરૂપ બને છે. તુલસીને રાખડી બાંધવાના ફાયદા. એક, ઘરમાં નકારાત્મક શક્તિ દૂર થાય છે. બે, ધન, આરોગ્ય અને શાંતિ વધે છે. ત્રણ, કુટુંબમાં પ્રેમ અને સુરક્ષા વધે છે. ચાર, ઘરના વૃક્ષ અને વનસ્પતિમાં પાવનતા રહે છે. પાંચ, તુલસી સ્ત્રી તત્વનું પ્રતીક છે, તેથી સ્ત્રી સુખ અને લક્ષ્મી કૃપા મળે છે. કેવી રીતે રાખડી બાંધવી? વહેલી સવારે સ્નાન પછી તુલસીમાં પાણી અર્પણ કરો, ધૂપદીવો કરો અને મંત્રોચ્ચાર સાથે રાખડી બાંધો. શ્રી તુલસી માતા અભયમ દેહી મમ કુટુંબાય જેવા મંત્ર ઉચ્ચારથી બાંધવી વધુ પવિત્ર માનાય છે. આ ઉપાય ખાસ કરીને વાસ્તુશાંતિ, ઘરમાં રોગ દુઃખ નિવારણ અને સૌહાર્દ પાંગળાવા માટે અસરકારક છે. દર્શક બંધુઓ, આશા છે કે તમને વિડિયો ગમ્યો હશે. જો હા, તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. અને સાથે જ આ વિડિયો વિશે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર લખો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માં લક્ષ્મી જરૂર લખો. તમે હજુ સુધી વિડિયોને લાઇક નથી કર્યો તો લાઇક જરૂર કરો. તમારું એક લાઇક અમારા માટે ખૂબ જ મહત્વનું છે. જય શ્રી કૃષ્ણ.